જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફરી આવી ગયા છે ગાંડી ગીરમાં ભેહું લઈને. આજે અમારે કાનભાઈ રાખી દીધેલી છે રજા. આજે આપણે આવી ગયા છીએ ભેહું લઈને. સવાર સવારના ગાંડી ગીરના કંઈક નજારા આવા છે. નવ વાગી ગયા છે, આજ બહુ મોડું થઈ ગયું છે આપણે. તડકો ભૂકા કાઢે છે અત્યારમાં. વરસાદી વાતાવરણ તો કંઈ છે નહીં આપણે આજે. આમ બધું સરે છે ધીમે ધીમે. કંઈક આવા છે બધા નજારા સવાર સવારના. એ હા, બધું નોચ્યું નોચ્યું પોળી ગયું છે ભેહું. આ પહાટમાં ચડાવી છે, પણ આ મેઠી ઉતરી ગયો છે, ભલે ના સડતી. આજે તો આપણે રેડી બેહાડીને વહી જવાનું છે ખાવા. કાનભાઈ લગભગ તો આવી જાય બપોર પછી. જવ જવ હિમાળા બાજુ હર હવાર મતલબ બળ કરે, કારણ કે કુંડી ભરેલો હોય ને પાણી હાટું છે, ત્યારે તડકો બહુ છ વાગ્યાની છે. ત્રણ ત્રણ એક કલાક જેવું સરેલી છે, છ થી નવ સુધી સર્યું કે નહીં, એમાં થોડીક વધારે પાણીને તરહ્યું થઈ ગયું છે કે નહીં, એટલે વધારે બળ કરે છે હિમાલય બાજુ. ધીમે ધીમે જવા દી, દસ સાડા દસ બેહાડીને વૈયા જાવ ખાવા. તડકો પણ ભૂકા કાઢે છે એમ સાપ આપે રહી જાય તો સારું. બધા ધીમે ધીમે પંખા શરૂ કરી દે માંડવી કાઢવાના. આપણે તો હજી વાર છે માંડવી કાઢવાની જ, તે પંખા તો શું શરૂ કરે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ રહ્યો, ફરી પાછા મળે. હાલો મિત્રો, સાડા બાર થઈ જશે ને આપણે જમીન હજી પૂગી રહીને જોઈએ ને ત્યાં જોઈ લે ક્યાં ઠેઠ નીકળી ગયા. હજી આપણે જમી ખાઈ પીને જ્યાં પૂગી રાખ ને જોયું તો અહીં રેઢા બે હાડે લેતા કે નહીં જોશે ત્યાં નીકળી ગયા. થોડાક વહેલા આવી ગયા તે રામ રખાણમાં અહીંથી સીધી કેળા થઈ ગયા. તરહ્યું છે કે નહીં એટલે બીજું નીકળી ગયું બહાર. તો એ અમે પાયું છે દસ સાડા દસ, પચાસ ટકા પીધું છે ને પચાસ ટકા આમને આમ ગરી ગઈ છે. આને ઓણ કે એવી ટેવ પડી ગઈ છે કે નહીં, દસ સાડા દસ બે દે, પછી પાછું બાર સાડા બાર ઊભ્યું થાય તો બે બે દોઢ બે વાગ્યા સુધી સરે, તરીકે સરે અને ટાઢા પર બેસી જાય. હજ કરી છે ઓણ તો બે કરેકની બહ ભાટે ધીમે ધીમે અહીંયા કુંડી આવી આવે છે. કુંડી આવી દે કે નહીં એટલે આપણે પાછા મારી દઈએ. આ માંડવી ઝટકા મશીન શરૂ હોય ને તો સારું છે, નકર આ અંદર ગરી દે એમ છે. એક વખત તો બે ત્રણ ખડાએ ગરી ગયા છે.
ઝટકા મશીન બે નતું કે નહીં એમાં પછી આપણે શરૂ કરી દીધું ને અડાડી દીધું. હવે એ ન જાય રે ત્યાં સુધી તો ધીમે ધીમે બીજું હરે આવે છે, સરતી સરતી આવે છે. પછી પાછું અહીંથી પાણી પાય ને પછી પાછી આમ મરડી દે ને પછી ખતકામ જઈને બેસી દે. અને આજ વરસાદી વાતાવરણ બહુ થઈ જશે ને હમણાં કંઈક આગાહી હમણાં આપે છે. આ પડખે બહુ સડી ગયેલું છે વાતાવરણ સરખું, અને ગરમી એવી થાય છે, વરસાદ આવે કે નહીં એટલે હવે આમાં કંઈ ટપો નથી પડતો, શું થાય. અડધે માંડવી ખેંચી નાખેલી પડ્યું છે અને બધું રમ સવારમાં પાછો ઝાકળ એવો આવે એટલે કંઈ ઘાવર ઉડવાનું નામ નથી લેતો. આખા પાથરા ભીના થઈ જાય કે નહીં એવો ઘાવર આવે છે. આપણે તો અહીંયા આપણે સલખી એક લેતા આવ્યા છીએ હુવા હાટું, આપણે હુઈ દઈ ભેહું અહીં કે આવશે કે નહીં તો પછી મરડી દે તો આવે જ છે. ઘડીક બેસી કે નહીં તો આવી દે, પછી પાણી પાઈને મરડી દઈ. વરસાદની આગાહી આપી છે તો લગભગ તો આવશે જ ત્યાં વાતાવરણ જોતા. આજ પછી ગરમી ફૂલ પકડાવવા મળી છે. જો આની ગરમી લાગે, ગરમી નથી લાગે એમ, કારણ કે ગારો હોય માથે અમે ચોંટી ગયેલો એટલે. હાલો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ છે, ફરી પાછા મળે. હાલો મિત્રો, પાંચ ને ચાલીસ જેટલું થઈ ગયું છે ને આપણે ભેહું અહીં પૂગી ગયું છે. આજ હું તમને નેરાનું વ્યૂ દેખાડી દઉં. આ કંઈક આપણા ગામનું નેરું છે આવી રીતના. આગળ અહીંથી ધીમે ધીમે ઉતારી અંદર કે એની બધું દેખાડી. હું આજ કંઈક નવો કન્ટેન્ટ લાવીએ થોડોક ઘણો. શું કેવું કાનભાઈ? કાનભાઈ થોડોક ઉદાસ રહે છે, ઉદાસ દિલના માણસ છે.
ઓલું મંદિર કમ્પ્લીટ થઈ ગયું.
આમ અમારા ગામનો ઠાકર દાદાનું મંદિર એ પૂરું થવાની ફૂલ તૈયારી છે.
ઠાકર અમને પ્રાણથી પ્યારો
એ હા
ભજા તું.
હે, આ તો થોડી ઘણી ઠેરાય પાણકા છે કે નહીં નેરા અંદર એટલે હાલતા અમે તોય નાખશું પ્રાણી થોડું ઘણું પાણી પી લે. શું કેવું કાનભાઈ?
હમ
હે
ઠાકર ઠાકર કરીએ ને વાલો મને. ઠાકર ક્યાં જાવું મારા
હા તે કાનભાઈ, અહીંયા આપણે તો સરકારની દયાથી અહીંયા અમારે નાળું પણ થઈ ગયું છે.
ઠાકર મારા
જો ભેહું પાણી પીવા મંડાઈ ગયું છે.
ઠાકર અમને પ્રાણ
જો જો પા એ કે પીહે નહીં એવું લાગે છે. બે ત્રણ પીવાનું એ પી લે છે, બીજા જાય છે બહ બહાટી બોલાવે. આ અમારા કાનભાઈ છે આગળ. કાનભાઈ થોડાક ધીમે રહે ની. એ હા બોરે કહું. આ અમારા ગામનું શૌચાલય હતું, પણ અત્યારે હાલ કઈ છે વીઆઈપી શૌચાલય હતું આ બે.
વીઆઈપી ચોથા. એમાં તમને લાગે દરવાજા છે, પણ એ એમાં અંદર આવે તો દરવાજો ઓટોમેટિક ખુલી જાય છે. આ છે અમારા ગામનો.
આ અમારા ગામ એકેય બાથરૂમનો દરવાજો કે રહેવા નથી, કુકડાય રહેવા નથી દીધા લગભગ કે હોય.
હાલો તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા.